એની સાથે અમે એરંડીનો ખોળ નાખ્યો હતો, લીંબોળીનો ખોળ નાખ્યો હતો અને કરંજનો ખોળ નાખ્યો હતો.
બરાબર. હા હા
શું કામ?
હા હા.
એ કડવું હોય ને તો મૂંડાનો ઉપદ્રવ બહુ ઓછો રહે.
મુંડાનો ઓછો રે, બરાબર.
એટલે અમારે આમાં મૂંડો લાગ્યો નથી ક્યાંય, હજી સુધી ક્યાંય એક છોડવો મૂંડાથી હુકાતો જાવ એટલે ક્યાંક લગભગમાં માનો કે આવડા મોટા ખેતરમાં પાંચ છોડવા કદાચ ને ફૂંકાતા હોય તો એ એનું એનું આ લીંબોળીનો ખોળ, એરંડીનો ખોળ અને કણજીનો ખોળ આ બહુ અતિ કામ દીધું.
નથી, બરાબર. નથી, બરાબર. હમ હમ બરાબર. હા, એરંડીનો, બરાબર બરાબર.
એટલે અમે પાયામાં આટલું નાખ્યું.
આટલું આપ્યું, બરાબર
તો અમે અત્યારે આમાં ખાટી છાશ, ગોળ, પચાસ પાંચસો મિલી ગૌમૂત્ર, એક લીટર જીવામૂત્ર, જીવા જીવામૃત, આવું બધું ભેગું કરી અને અમે સ્પ્રે કરીએ છીએ.
બરાબર. હા, ગૌમૂત્ર, બરાબર. હા હા, સ્પ્રે કરો છો, બરાબર. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidya ચેનલમાં હું જીજે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે હું આવી ગયો છું અમરેલી જિલ્લાનું અમરાપુર ગામ ગામે આવ્યો છું અને આપણે ગયા વર્ષે આ જમીનમાં આપણે કપાસનું વાવેતર કરેલું હતું અને પ્રાકૃતિક ખેતીનું ફાર્મ છે અને તમને બધી જ માહિતી આપણે આ પ્રગતિશીલ ખેડૂત છે ભીખુભાઈ, તેમની પાસેથી માહિતી લઈને આપણે આપશું.
અમરાપુર. આજ
તો સૌપ્રથમ ભીખુભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ ભીખુ જીવરાજભાઈ પટોળિયા, ગામ અમરાપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
હા હા, બરાબર.
અને આજે મારું ફાર્મ ઉપર આપણે જે ઊભા છીએ એ બંસી ફાર્મ છે. તો અમે હવે આ પ્રાકૃતિક ખેતી લગભગ બે હજાર સોળથી શરૂ કરી છે.
હા, બરાબર.
અને આવતી સાલ, ગઈ સાલ આપણે પણ આપણી મુલાકાત લઈ ગયા હતા ત્યારે આમાં કપાસનું વાવેતર હતું અને આ સાલ અમે મરચી વાવી છે.
હા, લઈ ગયા, કપાસનું વાવેતર હતું. હા હા
સંપૂર્ણ પ્રાકૃતિક મરચી છે અને આમાં અમે કંઈ પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર અત્યારે કંઈ નાખ્યું નથી, અત્યાર સુધી કાંઈ કરવું નથી પડ્યું.
હા હા. હમ નથી, બરાબર. કાંઈ નથી કરવું પડે.
અને મને એમ છે ભગવાનની કૃપાથી લગભગ અમારો પાક સારો આપી જાય.
હા હા, થઈ. હા હા, બરાબર.
આપ જોઈ રહ્યા છો, જો આ આ મરચાં અત્યારે આવી લાગી ગયા છે.
હમ હા હા, બરાબર. હા, તો
ઘણી ઘણી મરચી સાઈઝો મોટી મોટી થઈ ગઈ છે.
ભીખુભાઈ, હવે એક અમારા ખેડૂત મિત્રોને જણાવો કે તમે ગયા વર્ષે આપણે કપાસનું વાવેતર કર્યું હતું, તો આ વર્ષે મરચીનું વાવેતર શા માટે કરવાનું?
હા હા હા, બોલો બોલો. હા હા હા, બહુ બહુ સારો પ્રશ્ન કર્યો.
હા હા હા,
ખરેખર આ પ્રશ્ન સમજવો બહુ મહત્વનો છે.
બરાબર.
સમજવો મહત્વનો છે એટલે છે કે તમે એકને એક પાક દર વર્ષે વાવો તો તમારી જમીનમાં જે પાકને જે ખોરાક જોઈએ, ધારો કે આપણે ઘઉં ખાઈએ છીએ તો આપણે બીજું કંઈ ખાતા નથી, આપણને ઘઉં જ જોઈએ છે, તો દર વર્ષે ઘઉં જોઈએ છે.
હા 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 હા, બરાબર. નથી જોઈએ. હા હા
એમ જે પાકને આ જમીનમાંથી જે પોષણ જોઈએ એ એકને એક પાક વાવો એટલે એ પોષણ ખેંચી લે.
હા હા હા, ખેંચી, બરાબર.
એ તત્વો જે ખેંચી લે. ધારો કે ફોસ્ફરસ છે કપાસ ફોસ્ફરસ ભરપૂર ઉપાડે તો જમીનમાં ફોસ્ફરસ રહે નહીં.
બરાબર બરાબર.
પછી પાછીના પાકમાં તમે એનોય પાક પાછો વાવો તો ફોસ્ફરસની ઉણપ હોય, એટલે આપણો પાક કાયમ નબળો પડતો જાય છે.
ઉનપમાં. બરાબર.
પણ ફેર બદલી કરો, પાક બદલી નાખો તો તમને ધારો કે કપાસ છે, ગઈ સાલ ફોસ્ફરસ મારી જમીનમાં મૂકતો ગયો હતો, બરોબર છે.
હા. બરાબર. બરાબર. હા.
હવે આ સાલ તો કપાસ નથી, marchi છે.
કપાસ marchi છે.
તો મરચીને જે ફોસ્ફરસ જોઈ છે એ આગલા વર્ષનું જમા પડ્યું હતું, એટલે મારે એને આપવું નથી પડ્યું.
નું જે પડ્યું હતું. બરાબર. હા
હવે હું આ પાક પર ફરી આમાંથી હવે હું સિંગનું વાવેતર કરવાનો છું.
હા હા.
આવતી સાલ આવતી સાલ મારે આમાં સિંગ વાવવાની છે.
આવતા વર્ષે સિંગ
દર ત્રણ વર્ષે મારા ખેતરમાં પાક ફરતો રહે છે, સાયકલ.
ફરતો રહે, બરાબર, ફરતો રહે કપાસ.
આ કપાસ, marchi, મગફળી, કપાસ, marchi, મગફળી, ત્રણેય પાક ફરતા રહે છે.
હા. બરાબર. અને મગફળી ત્રણેય પાક દર વર્ષે. હા હા.
પછી શિયાળુ ઉનાળુ આપણે જે પિત્ત કરતા હોય એ જુદું છે, બરોબર છે.
બરાબર. હા હા
એટલે પાક ફેર બદલી કરવામાં જે છોડને ધારો કે સિંગ વાવી, આ marchi છે ને એ ભરપૂર નાઇટ્રોજન અથવા ફોસ્ફરસ મુકતી જાય, તો સિંગને જે જરૂર પડશે એ મારી પાસે જમા પડ્યું છે, એટલે મારે બહારથી નહીં નાખવું પડે.
હા હા હા. હમ. મુકતી જાય. બરાબર. હા. નાખવું નહીં.
બહુ મહત્વની વસ્તુ છે પાક ફેર બદલી.
બરાબર.
તમે પ્રશ્ન પૂછ્યો, બહુ સરસ પૂછ્યો.
બરાબર. તો આ તમારે કેટલા વીઘાની જમીન છે અત્યારે? હા, અહીંયા
હા, અત્યારે આ એક હેક્ટરમાં મેં marchi વાવી છે.
એક હેક્ટરમાં marchi કરી છે.
એક હેક્ટરમાં પૂરું આખું એક હેક્ટર કમ્પ્લીટ મરચીનું વાવેતર છે.
બરાબર બરાબર બરાબર. હા.
હવે ઉત્પાદન તો આ સાલ થોડુંક વધારે છે, પણ નકર ગઈ સાલ અમારે અમારો નાનો વીઘો સોળ ગુઠાનો, સોળ ગુઠાના વીઘામાં ગઈ સાલ અમારા ગામમાં પચાસ પચાસ મણ મરચું પાક્યું હતું, એક વીઘે પચાસ મણ સોળ ગુઠે.
હમ. બરાબર. હા. સોળ ગુઠાનો વીઘો. બરાબર. હા. હમ. બરાબર. હા હા હા. બરાબર.
આ સાલ થોડુંક ઓછું રહે એવો અંદાજ છે, કારણ કે આ સાલ રોગનું પ્રમાણ બહુ છે, અતિ રોગ છે.
હા. બરાબર. બહુ છે. હા હા
અત્યારે આમાં અમે ઝઝૂમી રહ્યા છીએ, એક દિવસે પંપ બંધ નથી કરતા, તઈ આ એટલે અમે પૂગ્યા છીએ.
હા. નથી કરતા. બરાબર બરાબર. આમાં
હવે એમાંય પ્રાકૃતિ એટલે પડકાર, પ્રાકૃતિક ખેતી એટલે પડકાર, કારણ કે સામે રાસાયણિકમાં તો ગમે એવી દવા લઈને છાંટી ગઈ, આમાંથી કાંઈ કરાતું નથી.
પડકાર. પડકાર તમારે નાખવાનું નથી, સાટી. બરાબર
તો અમે અત્યારે આમાં ખાટી છાશ, ગોળ, પચાસ પાંચસો મિલી ગૌમૂત્ર, એક લીટર જીવામૂત્ર, જીવા જીવામૃત, આવું બધું ભેગું કરી અને અમે સ્પ્રે કરીએ છીએ.
બરાબર. હા. ગૌમૂત્ર. બરાબર. હા હા. સ્પ્રે કરો છો. બરાબર.
અને પાવામાં ગઈ હજી ગઈકાલે જ જો આંકડો પાયો છે, આ આંકડો અમે પાયો છે પોટાશ, કારણ કે હવે છોડને પોટાશની જરૂર પડે, પોષણની જરૂર પડે, ફાલ મીંડો છે લાગવા એટલે એને ખોરાકની જરૂર પડે, તો અમે પોટાશ પાયો.
છેક આંકડો પાયેલો જ છે તમે. હા હા. બરાબર. હમ. ખોરાકની જરૂર. બરાબર.
દર પાણે એક દિવસે ને એક દિવસે જીવામૃત જવા જ દેવાનું ફરજિયાત.
હા. બરાબર.
એક હેક્ટરે બે બેરલ અમે જીવામૃત ચડાવી દઈએ છીએ,
બરાબર.
પંદર પંદર દિવસે એક બેરલ આંકડો ચડાવી દઈએ છીએ.
બરાબર.
હવે કાલે આંકડો પાછો નાખી દેવું, પંદર દિવસે પાકી દે એટલે પછી એને પાણી હારે આપી દેવું પડતું.
બરાબર. હમ. જવા દે પાણી સાથે. હા. અને તમે અત્યારે ખાતા આમાં અત્યારે પાયામાં તમે શું નાખ્યું હતું એ જણાવી દો.
જો પાયામાં આમ તો અમે ઘન જીવામૃત બનાવેલું હતું.
બરાબર, ઘન જીવામૃત.
ઘન જીવામૃત એક વીઘે અમે સો કિલો જેવું નાખ્યું.
હા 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 નાખી દીધું, બરાબર.
હા, ઘરનું ગાયું છે એટલે ખાતર તો હતું જ, એ તો અમે પહેલાં પાથરી દીધું હતું.
હા, હતું જ, બરાબર બરાબર.
પછી ઘન જીવામૃત બનાવ્યું હતું અને એ એક વીઘે અમે સો કિલાની ગણતરી આમાં નાખ્યું હતું.
હા હા નાખેલું, બરાબર
એની સાથે અમે એરંડીનો ખોળ નાખ્યો હતો, લીંબોળીનો ખોળ નાખ્યો હતો અને કરંજનો ખોળ નાખ્યો હતો.
બરાબર. હા હા
શું કામ?
હા હા
એ કડવું હોય ને તો મૂંડાનો ઉપદ્રવ બહુ ઓછો રહે.
મુંડાનો ઓછો રે, બરાબર.
એટલે અમારે આમાં મૂંડો લાગ્યો નથી ક્યાંય, હજી સુધી ક્યાંય એક છોડવો મૂંડાથી હુકાતો તું જાઓ એટલે ક્યાંક લગભગમાં માનો કે આવડા મોટા ખેતરમાં પાંચ છોડવા કદાચ ને ફૂંકાતા હોય તો એ એનું એનું આ લીંબોળીનો ખોળ, એરંડીનો ખોળ અને કણજીનો ખોળ આ બહુ અતિ કામ દીધું.
નથી, બરાબર નથી, બરાબર. હમ હમ બરાબર. હા, એરંડીનો, બરાબર બરાબર.
એટલે અમે પાયામાં આટલું નાખ્યું.
આટલું આપ્યું છે.
હા, પછી
અને પછી તમે આ મલ્સિંગ કરીને તમે ડ્રીપ ઇરિગેશન.
હા પછી અમે મલ્સિંગ કરી નાખ્યું. આમ તો આને આચ્છાદાનની જરૂર હોય છે, પણ હવે આચ્છાદાન એટલું બધું થોડુંક જટિલ પ્રશ્ન છે, કારણ કે એટલું બધું કાષ્ટ આચ્છાદાન મળવું આ છે તે છે બહુ મુશ્કેલ છે બહુ.
હા બરાબર. હા હા એટલે બરાબર. હા, મળવું મુશ્કેલ છે એટલે. હા
એટલે આચ્છાદાન અમે આ પછી મલ્સિંગ કર્યું.
બરાબર.
આચ્છાદાનની અવેજીમાં હાલે છે આ મલ્સિંગ વેલિડ છે, કાંઈ વાંધો નથી આવતો.
હા હા બરાબર, હાલે ચાલ.
એટલે મલ્સિંગ કરી અને પછી અમે એમાં ઝીગઝાગ હોલ પાડ્યા.
જીગ જેલ હોલ પાડે, બરાબર.
હા, એ પહેલાં બેડ બનાવ્યો, પછી એની ઉપર બીજા મશીનેથી મલ્સિંગ પાથરી દીધું.
હમ મલ્ચિંગ પાથરી.
પાથરી પછી એના હોલ પાડવાનું ઓલું એક ગરમ કરી અને બે જણા હાલ્યા ગયા અને ઝીગઝાગ પદ્ધતિથી હોલ પાડ્યો.
હા, જીજેક પદ્ધતિથી હોલ પાડી દીધા,
જો એક અહીંયા છે તો અહીંયા છે, પાછું અહીંયા છોડ છે અહીંયા છે, આમ ઝીગઝાગ થઈ જાય, બે છોડની વસાડે આવી જાય.
બરાબર. હા બરાબર, જીજેક પદ્ધતિ, બરાબર. હા પછી હા
એવી રીતે અમે હોલ પાડી અને એક જ હોલે એક બી રોપ્યું, કારણ કે બી બહુ મોંઘું આવે.
બરાબર. તમે એમ નહીં, અમારા ખેડૂત મિત્રો છે એને ઘણાને એવું હોય છે કે બહારથી રોપા લાવી અને મરસી રોપી છે, તો રોપા રોપ્યા છે કે પછી બીજ રોપ્યા?
હા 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 ના, અમે બીજ વાવ્યું છે.
બીજ વાવ્યા છે, બરાબર.
હવે રોપમાં એવું થાય કે ઝાઝા આટલો બધો રોપ એટલે ટ્રક રાખવો પડે કે કોઈ મોટું વાહન રાખવું પડે, કારણ કે એટલું બધું ક્યાંથી લઈ આવું?
હા હા, રાખવો પડતો, હા એવું થતું હોય. હા, એટલે બીજ જ રોપ.
તો અમે તો એવું નક્કી કર્યું હતું કે ભાઈ આમાં ટપક પાથરેલી છે અને એમાં બીજ રોપ્યું છે, એક હોલે એક બીજ, કારણ કે આ બી બહુ મોંઘું આવે છે.
હમ હમ હા હા મોંઘું આવે છે, બરાબર.
સાડા સાતસોમાં દસ ગ્રામ બી આવે.
તો દસ ગ્રામ બી, હા ઓકે.
હા, એટલે બહુ મોંઘું આવે છે.
હા હા
એટલે અમે એક એક બી નાખ્યું હતું, પણ આ સાલ થોડીક નુકસાની બહુ છે.
બરાબર.
એટલે શરૂઆતથી જ નુકસાની છે.
શરૂઆત, હા
શરૂઆતમાં ઈયળ આવી ગઈ હતી અને એને કાપ્યું બહુ, મરસું કાપી બહુ, એટલે આગતર પાસે નાના મોટી નાના મોટી થઈ ગયા, મામો ભાણે જેવી થઈ ગઈ.
બહુ કાપી નાખ્યું, બરાબર. નાની ફૂટ થઈ હતી એમાંથી, હા નાના મોટી નાના મોટી રહી.
જો આ છોડ છે ને એ પેલો ઉજરી ગયેલો છે, આ બે છોડ કાપી નાખ્યા હોય એટલે એ નાના રહી ગયા છે.
બરાબર. હા
પછી એથી નહીં નાનું ત્યાં રહ્યું, આ બાજુમાં રહ્યું, એથી નાનું હોય, કારણ કે એ એને પાછું કાપી નાખ્યું હોય, એટલે ઓ નુકસાની બહુ.
હા બરાબર. ભીખુભાઈ, હું બે દિવસ પહેલા જે ગોંડલ થી જ આવી રહ્યો છું, ત્યાં મરચીનું વાવેતર બહુ પુષ્કળ માત્રામાં કરે છે.
હા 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 હા, પુષ્કળ હક છે મરચીનું, બરોબર, રાઈટ.
તો અત્યારે ત્યાં એક મહિનાની મરચી છે, પણ બધાને ખેંચી નાખે એવી બળી જ ગઈ છે, હાવ હાવ પતી ગયેલી છે.
મરચી, હા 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 હા
તો તમારે આ પ્રાકૃતિકમાં આવી ટકી રહીને બહુ સારી છે. અત્યારે હું જોઈ રહ્યો છું ત્યાં તો આના જેવડી જ છે બધી ટોટલ, અને બધી સુકાઈ ગયેલી.
હા હા હા, ખરેખર.
પાણીમાં ફૂલ એનો વરસાદના કારણે નુકસાન થયું છે કે ખેડૂતે એટલું નુકસાન થઈ ગયું કે ખેવાનો જ એનો વાળો રહ્યો, એવી નુકસાન થયું છે.
હા, પણ હવે તો એમાં વળતર ન વળે તો શું કરવાનું, બરોબર?
હા, તો એના જગ્યાએ આપણે પ્રાકૃતિકમાં અત્યારે બહુ સારી એવી મરચી ઊભી છે.
આમ તો ગાય માતાની કૃપા કહેવાય ઘનશ્યામભાઈ, આપણી ઉપર ગાય માતાની કૃપા છે.
હા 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 હા
અને ગાય માતાની કૃપા ન હોય તો ગાય મારી પાસે ન હોય ને તો તમે મને મળવાનું આવો, સાચું કે?
નો આવી શકે, બરાબર. હા બરાબર.
એટલે ગાયની પરમ કૃપા છે અને ગાયની કૃપાથી ના બેસ્યું હોય તો કોને ખબર છે, બરોબર છે?
હા બરાબર. હા હા
બાટાણે બહુ જ અતિ દવા એટલી બધી પાંત્રીસ હજાર રૂપિયાની લીટર દવા છાંટે.
પુષ્કળ બધાને બરાબર. હા સાંટે છે.
કાલ અમારે એક રાસાયણિક ખેતી કરે છે, રોડને કાંઠે જ છે, ત્રીસ હજાર રૂપિયાનું એક કિલો ખાતર લઈને ચડાવ્યું એને, ત્રીસ હજાર રૂપિયાનું કિલો.
હા બરાબર બરાબર. હા હા મરસીમાં.
હા, મરચીમાં પાવડર ફોર્મમાં ખાતર આવે, એ ખાતર એને પાયું, સુકાય છે મરચી.
હા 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 પાય.
એટલે આપણે તો ભગવાનની કૃપા છે, કાંઈ કરવું નથી પડતું, જીવામૃત બનાવી છે દસ કિલો સાણમાં અને પાઈ છે.
બરાબર. નથી, હા જીવામૃત નાખ્યું પડે. હા હા
એટલે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ.
હા હા
નથી મગજમાં માણસોને બેસતું એનું કારણ મને સમજાતું નથી.
હા હા બરાબર. હા
બાકી અમે પુષ્કળ કામીએ છીએ અને ગાય માતાની કૃપાથી ખૂબ ખૂબ સુખી છીએ.
બરાબર. હા હા બરાબર. હવે અમારા ખેડૂત મિત્રો ઘણા બધા એવા છે તેને પ્રાકૃતિક બહુ કરવું છે પણ એને બિલકુલ નોલેજ નથી, તો એને શરૂઆત કેવી રીતે કરવું ને એ પણ જણાવો તો.
હા હા, હવે એ તો બહુ મહત્વનો પ્રશ્ન કર્યો.
હા
અને પ્રાકૃતિક ખેતી હું તો કહું છું આજ નહીં તો કાલે, કાલે નહીં તો પ્રમદી, તમારે કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે.
હા હા કરવી કરવી પડશે. બરાબર.
આ આ આ વર્ષનો દાખલો લ્યો, અત્યારે કપાસ ઝીરોમાં છે, કપાસ ઓણ થવાના નથી જો હવામાન ન સુધરે તો.
હા બરાબર. નથી. હા તો તો બરાબર વૈયા ગયા છે, નુકસાન છે.
મરચીવાળા વૈયા ગયા છે, સિંગમાં અત્યારે બહુ નુકસાન છે, સોયાબીનનો ફાલ ખરી ગયો છે અતિ વૃષ્ટિના હિસાબે.
બરાબર બરાબર. હા હા
એની સામે અમે જમીન ટકી રહ્યા છીએ.
બરાબર. હા
તો આ આમાં ખોટ હું ગઈ કયો?
હા ખોટનું
માણસો તો લાખો રૂપિયાના ખર્ચા ચડાવે છે, અમે કાંઈ કર્યું નથી.
ખર્ચા કરે છે. બરાબર. નહીં નહીં, દવાના લાખો રૂપિયા, મરસીમાં કેટલો રોગ આવે છે ને એના.
હે, હાવ ઝીરો બિયારણ લીધું અને મલ્ચિંગ એ જ.
હા મલ્ચિંગ કર્યું એ.
હા, બાકી હાવ ઝીરોમાં અમે અત્યારે અહીં પૂગ્યા છીએ.
બરાબર.
અને મને એમ છે કે હોય સો ટકા અમે આમાં સફળ હોય સો ટકા થઈ જાવ.
હમ થઈ થઈ જશે.
અત્યારે અહીં પૂગી ગયા છીએ એટલે અમે હવે નીકળી જવાના છીએ.
હા બરાબર. હવે તમે
હવે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો શરૂઆત એના પાંચ આયામોથી કરવી પડે.
હા બરાબર.
જો એના પાંચે પાંચ આયામો કરો તો પ્રાકૃતિક ખેતી હોય સો ટકા થાય, થાય ને થાય.
હા હા થઈ જાય.
અમારે ઘનશ્યામભાઈ છે જે સિંગપરામાં કરે છે ખેતી અને ફર્સ્ટ ક્લાસ ખેતી કરે છે.
શરૂઆત કરી જ હતી. હા બરાબર. હા હા
એમ અમે આ તમે આપણે ઊભા છે પ્રાકૃતિકમાં જ ઊભા છે, તો એના પાંચ સિદ્ધાંતમાં પેલું ઘન જીવામૃત, બીજું બીજામૃત, ત્રીજું જીવામૃત, ચોથું આચારદાન અને પાંચમું વાપસા.
હા બરાબર. હા બરાબર. હા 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 વાપસા.
આ પાંચે પાંચ આયામ પહેલે વર્ષેથી તમે અપનાવો એટલે તમારી ખેતીમાં પાક આવે આવે ને આવે એની ગેરંટી અમે દઈ દઈ, એને ખોટ જાય જ નહીં.
હા હા બરાબર. નહીં. બરાબર.
પણ હવે કરે છે હું ખેડૂ, ખેડૂને ખાલી જીવામૃત મગજમાં બેઠું, ઘન જીવામૃત બનાવવાનું એને કાંઈ મોલ્યું જ નથી.
હા બરાબર. જીવો મહત્વ ને
બીજા અમૃતનો પટ આપતા અમે આને બીજા અમૃતનો પટ આપીને અમે બીજ વાવ્યા છે.
પછી બીજ વાવ્યા છે એટલે રોગ ઓછો આવે.
હા, એટલે હા, અમારા અમારા પાડોશી, અમારા પાડોશી છે એ મરચી વાવતા હતા, તેને પટ આપેલો હતો ગોસાનો, એટલે લાલ બી હતું.
હા બરાબર. હા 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 સફેદ, હા
એના મજૂર મારે અહીંયા આવ્યા, એ કે તમારે કેમ સફેદ? મેં કીધું અમારે આ ઓર્ગેનિક છે, પ્રાકૃતિક છે, અમે અમારે પટ મારવા દીધો નથી.
બરાબર, હા નથી, બરાબર,
અમે સ્પેશિયલ બિયારણ વાળાને કીધું હતું તમારે અમારા બીને પટ આપવાનો, તમારા વજનમાં જે આવે એ અમને આપજો.
હા નથી, બસ અમે અમારી રીતે પટ મારી,
અમે પછી એને બીજામૃતનો પટ આપ્યો છે, એટલે અમારું બી સફેદ હતું અને જર્મિનેશનમાં બહુ સારું હતું.
બરાબર, આપ્યો છે, બરાબર બરાબર,
પછી ઉગ્યા પછી કાપ્યું, એ તો કુદરતના હાથની વાત છે, એમાં તો આપણું તમારું મારું કઈ હાલ.
હા હા બરાબર બરાબર. હવે એમાં બીજામૃત, આચ્છાદન અને પછી વાપસા. વાપસા એટલે હું એ પણ?
હા, વાપસા એટલે જમીનમાં જે ભેજ, આ જમીનનો ભેજ જે ઉડી જાય છે એ જમીનનો ભેજ ઉડવા નથી દેવો, એને આપણે વાપસા કહીએ.
હા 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 છે ઉડવાનો, એને કઈ રીતે ન ઉડવા?
હા, હવે આચ્છાદન જમીન ઉપર હોય, આચ્છાદન પછી વાપસા મેં કીધું, બરોબર છે.
હા હા બરાબર, હા બરાબર, હા હા
તો તમારી જમીનમાં કાષ્ટ આચ્છાદન હોય, આ આચ્છાદન જ છે એક, પણ આ કૃત્રિમ છે અને ઓલું કુદરતી હોય છે.
હા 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 બરાબર. એ આ કૃત્રિમ આ બનાવે, કુદરતી હોય, હા નથી, હા બરાબર,
કુદરતમાં અમે પૂગી નથી શકીએ એટલે આ કૃત્રિમ કર્યું છે. પણ આચ્છાદન એટલે જમીનમાંથી જે ભેજ ઉપડે છે એ ભેજ હવામાં ઉડી જાય છે, આપણા હાથમાં રહેતો નથી.
હા બરાબર, ઉડી જાય, નથી રહેતું,
તો જે મલ્ચિંગ હોય છે તો મલ્ચિંગ એ અટકી જાય છે, એટલે આપણી જમીનમાં આ ભેજ એમને એમ જળવાઈ રહે છે, ભેજ જળવાઈ રહે છે એટલે એને વાપસા બની.
અટકી જાય, હા ભેજ ભેજનું પ્રમાણ જળવાય રહે, હા હા બરાબર બરાબર બરાબર, વાપસા નથી, વાપસા ભેજની જરૂર છે, હા
અને એ બહુ મહત્વનું છે. છોડને એની જરૂર છે, છોડને કઈ બહુ પાણીની જરૂર નથી પડતી, એને વાપસાની જરૂર. તમે એક ખતરો કરજો, આ બેડ અત્યારે આપણે ઉસકાવી તો એની નીચે ભીનું નહીં રહે, અહીં કોરું નહીં રહે.
હા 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 બરાબર,
બીજું તમે કાષ્ટનો ઢગલો કરો, એક ઢગલો કરીને સવારે સાંજે વ્યા જાઓ, સવારે સાંજે કોરું હોય એની ઉપર ઢગલો કર્યો હોય, સવારે તમે ઉસકાવજો, એ આખું નીચે ભેજું ભેજવાળું થઈ જાય, જમીન ભીની થઈ જાય.
હા હા બરાબર, ભેજ વાળું હોય, બરાબર,
તો એ ભેજ કાષ્ટે પકડી રાખ્યો.
હા હા
એટલે વાપસા કેસા આકર્ષણ કરતું હોય છે.
બરાબર,
કાષ્ટ, સૂકું કાષ્ટ હોય ને એ હવામાં આમાં ભેજ છે જ, અઠ્યોતેર ટકા ભેજ છે.
હમ છે છે છે
આ ભેજ એ કેચઅપ કરે પોતે અને જમીન આપે, જમીનમાંથી ભેજ ઉપડવા ન દે, એને આપણે વાપસા.
હા બરાબર બરાબર, ઓકે, સરસ. હા, તો હવે આ તમે મરચીનું વાવેતર તમે કર્યું છે, આમાં તમે અત્યારે આ લીલા મરચાનું આપણે તમે વેચાણ કરો છો, કઈ રીતનું કરો છો એ જણાય.
હા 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 બહુ મહત્વની વાત છે. લીલા મરચાં વેચીએ તો છોડનો ગ્રોથ વધે, કારણ કે એને પોષણ જે આપવું હોય આપી, છોડ ન લે પછી તેને વધવામાં એ ઓલું ઓલું મરચાંને પોષણ આપવું પડે.
હા હા ગ્રોથ વધે, હા વધવા, બરાબર
પણ અમે મરચાં નથી વેચતા, વેચતા નથી એનું એક કારણ કહું, કારણ કે જો અત્યારે કાળજીથી બહુ ઉતારવા પડે, માર્કેટ એવી મળે નહીં.
બરાબર, હમ હમ બરાબર, ઉતારવા પડે, મળે મળે ને,
હવે આ મરચું મજૂરને ઉતારવા દઈએ ને એટલે આ મરચું એ જે આ અહીંથી આ તોડવા કરે ને આવી રીતે, એ તોડવા કરે એટલે ડાળ તોડી નાખે.
હા હમ બરાબર, હા બરાબર,
એટલે અહીંયા એ એ ડાળ આપણને જે મળી હતી, આટલો બધો ગ્રોથ કરેલા, આટલી આટલી આપણે પૂગ્યા, એ તૂટીને પડી જાય હેઠી.
એ પછી બરાબર પડી જાય એટલે બરાબર, એના હિસાબે તમે વેચતા ને અત્યારે માર્કેટ નથી એની ખોટી હોય ને નહીં, બસ એટલે હા, એટલે પુષ્કળ માત્રામાં હોય તો હા
એટલે એના હિસાબે આપણે વેચવા નથી. અને માર્કેટ એ હોય જ નહીં, અટાણે પુષ્કળ મરચાંનો પાક હોય છે જે કાયમી વાવતા હોય ને વકાલામાં. એટલે આપણે તો પકવી અને પ્યોર પાવડર મરચું વેચવાનું છે.
બરાબર, પાવડર કરી.
અને કાશ્મીરી આ જે મરચું છે ને એ પાક છે, એટલે કાશ્મીરી આપણે જે મરચું ખાઈને એવું મીઠું મરચું થઈ જાય.
હા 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 મીઠું મરચું થશે.
આ મરચું એ ટાઈપનું છે.
બરાબર.
અને બહુ તીખું મરચું સાનિયા હોય છે, આપણે સાનિયા વાવી નથી, આપણે કાશ્મીરી બધી વાવી.
હમ હમ નથી, કાશ્મીરી છે.
એટલે એ કાશ્મીરીને લગતી જાત કહેવાય, આમ તો કાશ્મીરી નહીં કહી શકાય.
બરાબર, લગતી છે, લગતી જાય. બરાબર. હા, કલ્યાણી, બરાબર, બે જાતની છે.
એમાં જીબરા છે, કલ્યાણી છે, આ બે ના બે જાત જ આપણે વાવી છે.
બરાબર. એનો તમે પાવડર કરીને પછી વેચાણ કરો છો? તમે એકદમ પાવડર કરી તમે જ કરી દો છો કે પેકિંગ પેકિંગ કરો?
હોય. હા હા, અને અમે જ પાવડર કરીને પેકિંગ બનાવીશું. પેકિંગ એ અફલાતૂન બનાવીશું, અમારો લોગો લાગશે, અમારો બંસી ગૌશાળાનો લોગો લાગી જાય.
હા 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 બરાબર. હા હા લોગો મારીને પછી. હા બરાબર.
હા, અને કમ્પ્લીટ કરી ડીટિયા તોડી અને અમે વેચવાના છીએ.
હા બરાબર, એવું છે.
એમ પરબારું દળી નાખવાનું ને એમ નહીં, કારણ કે અમારે તો પ્રાકૃતિક છે, સારું ખાવાવાળા માણસો છે જ અમારી પાસે.
હા હા બરાબર
અત્યારથી બુકિંગ આવવાનું શરૂ થઈ ગયું છે અને તમારા માધ્યમથી હજી વધશે.
બરાબર. હા બરાબર. હવે અમારા દર્શક મિત્રો છે એમને તમારો મોબાઈલ નંબર જણાવો અને કયા મહિનામાં મરચું તૈયાર થાય એ પણ જણાવી દો.
આ તમે જે અમને હા હા, મારો નંબર છે નેવું નવ્વાણું બાવન અઠ્ઠાણું ચોપન, ભીખુભાઈ પટોળિયા.
હા હા બરાબર. હા
અને આ મરચું અમે લગભગ બારમા મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, શરૂઆત થઈ જાય અમારે બારમા મહિનામાં.
બારમા મહિના. બરાબર. હા હા
કારણ કે મરચું ભૂર વાયને ત્યાર પછી જ સરખું દળાય.
હા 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 જળ દળાય. બરાબર. હા
હા, ત્યાં સુધીમાં મરચું ભેજવાળું હોય એટલે દળ હા દળવામાં બહુ મજા આવે નહીં.
બરાબર. સૂકવી અને પછી એવું નહીં.
અને ચટણી જે પાવડર કરીને એમાં સાલ સોલા રે સોલા, હા, એને સાળવું પડે, બહુ માથાકૂટ પડે.
બરાબર. હા બરાબર. સોલાર સાળવું પડે. હા હા હા
પણ જો ભૂર વાવાઈ જાય અને પછી મરચું જે દળાવી એકદમ પરફેક્ટ.
બરાબર. હા અને તમે બરાબર શું શું પેકિંગ કરીને કેટલા કેટલાનું પેકિંગ કરીને આપો છો?
એટલે બારમા મહિના પછી અમે બજારમાં અમારું મરચું આવી. હા, અમે બે પેકિંગ કરવાના. આમ તો વિચારી છે નાનું પેકિંગ કરવાનું, જો શક્ય હોય તો અઢી અઢીસો, પાંચસો અને કિલો.
હા બરાબર. હા બરાબર.
બસ કિલોથી મોટું પેકિંગ નથી કરવાનું.
ને અઢીસો અને પાંચસો કિલો બસ એટલે.
પાંચસો અને કિલો. હા, એટલે અઢીસો નાના માણસોને લઈ શકાય, આપણું મરચું ખાઈ શકે, પ્લસ તમને ઓમે દેવું હોય તો દઈ શકાય.
બરાબર બરાબર. હમ દઈ શકે. બરાબર.
સમજણ?
તો અમારા દર્શક મિત્રો જે કોઈને લેવું હોય અને એને તમારો સંપર્ક વોટ્સઅપ દ્વારા કે ફોન દ્વારા એવી રીતે કરી
ઓલું કર્યા પછી આપણું મરચું નીકળે. હા, આ ફોન દ્વારા ગમે ત્યારે ફોન દ્વારા કરી શકાય, વોટ્સએપ દ્વારા કરી શકાય.
કરી શકવાનું. બરાબર. અને બીજે ક્યાંક સિટીમાં, મુંબઈ જેવા સિટીમાં દૂર દૂર રહેતા હોય તો એને તમે કઈ રીતે કુરિયર કરી?
હા હા, અમે તો એને જો ઓર્ડર આવશે ને એટલે કુરિયર અથવા પાર્સલ એને ઘેર પહોંચતું કરી દેવું.
હા હા પાર્સલ. બરાબર. કેર એ જે કુરિયર ચાર્જ લાગતો હોય એ અલગથી એ હા એ લાગશે.
હા હા હા, એ અલગથી ને આપણે કંઈક એની વ્યવસ્થા કરશું એમ.
બરાબર.
હા.
હવે ખેડૂત મિત્રો આપણી સાથે ઘનશ્યામભાઈ અમરેલીથી જે પ્રાકૃતિક ખેતી કરે છે એ પણ આપણી સાથે જોડાયેલા છે. તો એમની પાસેથી પણ એક એ પણ કયું કયું કયા પાક કરે છે પ્રાકૃતિક કૃષિમાં તેમની પાસે પણ આપણે માહિતી લઈએ. તો આપણે એમનો પરિચય સૌ પ્રથમ આપણે લઈએ. તો ઘનશ્યામભાઈ, તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો.
મારું નામ ઘનશ્યામભાઈ પોપટભાઈ ત્રાપસિયા, ગામ અમરેલી, જયસિંહપરા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોપન એક ઓગણપચાસ. અને હું છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારે પ્રાકૃતિકના દરેક આયામોને અપનાવું છું અને દર વર્ષે અલગ અલગ પાક વાવું છું.
બરાબર
એટલે કપાસ વાવું, સિંગ વાવું. આ વખતે કપાસ વાવ્યો છે, એના બે વર્ષ પહેલાં સિંગ વાવી હતી.
બરાબર.
તો આવી રીતના પણ હું અલગ અલગ પાક ફેરબદલી કરું છું.
ફેરબદલી કરો.
ત્યાર પછી કે મારી પાસે અત્યારે જે મેં મારા ખેતીનું જે ઉત્પાદન આવેલું સીડ છે એનું મેં લેબોરેટરી કરાવી હતી, તો એમાં પણ મારે બસો અઠ્ઠાવીસ પ્રકારના ઝેર સી નથી આવ્યા, તો આ પણ મને ઓકે રિપોર્ટ આવ્યો છે.
બરાબર
ત્યાર પછી મારી પાસે ગોપકાનું સર્ટિફિકેટ પણ છે. તો આ સરકાર માન્ય બધા જે કાંઈ સર્ટિફિકેટો છે કે કાંઈ તે તે પણ બધા મારી પાસે છે. અને મારા ઘઉંનું ઉત્પાદન પણ ચાલી ચાલી મણ વીઘે આવ્યું હતું અને નવસો રૂપિયે મણ ઘઉં વેચાતા, તો આનો પણ મને સારો ભાવ મળ્યો છે.
બરાબર બરાબર.
તો આવી રીતના પ્રાકૃતિકમાં ફાયદો થાય છે અને ઓછા ખર્ચે, એકદમ ઓછો ખર્ચે સારું ઉત્પાદન અને ભાવ પણ સારા મળે છે.
સારું મળે. હવે ખેડૂત મિત્રો, થોડીક વાર પહેલા જ હવે આપણે એમના ફાર્મથી આવ્યા છે.
ભૈયા આવો,
અમને કેવી કે જુનાગઢ યુનિવર્સિટીમાંથી આવ્યા હતા, તો તેમને પણ અમે, હું સાથે જ હતો અને આજે પાછા ફરીથી આપણે એમના ફાર્મ પર પણ જવાના છીએ અને એ પણ તમને દર્શાવશું એમને જે કપાસ કર્યો છે.
ફોટા પાડવાના.
બાકીના આજુબાજુના કપાસ જોઈશું, જે રાસાયણિક કરે છે એની પણ ખેતી જોઈશું અને આમની ખેતીમાં કેટલો અલગ છે, ખેતી કપાસ અલગ છે તે પણ આપણે એની તમને વિડીયોમાં બતાવશું.